ચાણસ્મા નગરપાલિકાની યોજાનારી ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા કરવામાં આવી. હાલમાં ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે, જેની પ્રક્રિયા નિમિત્તે ચાણસ્મા ખાતે આવેલ શિશુ મંદિર ખાતે ભાજપના ઉમેદવારોની સેન્સ પ્રક્રિયા કરવામાં આવી. આ સમયે ઉમેદવારોની સેન્સ લેવા માટે ગુજરાત પ્રદેશ ભાજપના હોદ્દેદાર આશીષભાઈ દવે તથા ખેરાલુના ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી તથા ગુજરાત પ્રદેશ ભાજપ મહિલા મોરચાના પ્રમુખ દીપિકાબેન સરળવા તથા પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર તથા પાટણ ભાજપ જિલ્લા મંત્રી ભાવેશભાઈ પટેલ તથા પાટણ એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ તથા પાટણ જિલ્લા ભાજપ મંત્રી નિલેશભાઈ રાજગોર તથા ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ તથા ચાણસ્મા ભાજપના કાર્યકરો હાજર રહ્યા. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખે જણાવ્યું કે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ચૂંટણી યોજાવાની છે, જે માટે સમગ્ર ચાણસ્મા શહેરમાંથી છ વોર્ડ માટે એકસો સિત્તેર ફોર્મ અમારા તરફથી આપવામાં આવ્યા છે. લગભગ આ તમામ ફોર્મ ભરી પોતાની ઉમેદવારી રજૂ કરવામાં આવી છે. અમારા પત્રકારશ્રીએ ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખને પૂછતા કે સાઠ વર્ષની થિયરી અને નો રિપીટ થિયરી અપનાવવામાં આવશે, ત્યારે એમને જણાવ્યું કે હાલમાં આવી જાહેરાત પેપરના માધ્યમથી જાણવા મળી છે. અહેવાલ ચેતન શાહ, ચાણસ્મા.
આજે ચાણસ્મા ખાતે ચાણસ્મા નગરપાલિકાની જે ચૂંટણી થવાની છે, એમાં ભાજપના કાર્યકરો માટે આજે સેન્સ પ્રક્રિયા જે થાય છે, એમાં કોણ આવ્યું છે અને અંદાજિત કેટલા જણે ટિકિટની માગણી કરી?
આજે ચાણસ્મા નગરપાલિકાની ચૂંટણી સોળ તારીખે યોજાવાની છે, તેમાં આજે સેન્સ પ્રક્રિયા રાખેલી છે. એમાં જિલ્લાના અમારા મહામંત્રી શ્રી ભાવેશ પટેલ, ખેરાલુના ધારાસભ્ય સદાભાઈ અને પ્રદેશના બે હોદ્દેદારો આવીને સેન્સ સેન્સ પ્રક્રિયાનો આજે કાર્યક્રમ ચાલુ છે. એમાં ઈચ્છુક ઉમેદવારો ચાણસ્માની અંદર એમ કહીએ તો ચાલે કે રાફડો ફાટ્યો. એકસો સિત્તેર ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારી કરવા માટે સક્રિય થયા છે. એમાંથી અમારે ચોવીસની સિલેક્ટ થશે, બાકીના બધા જ ભારતીય જનતા પાર્ટીની મદદ કરી જંગી બહુમતીથી ચોવીસે ચોવીસ સીટો જીતાડશે.
રાજુભાઈ, નો રિપીટ થિયરીની જે યોજના આ વખત લાગુ કરાઈ છે,
નો રિપીટ થિયરીની યોજના હજી સમાચાર મેસેજ સમાચારોમાં આવ્યા છે, પણ પાર્ટીએ હજી આદેશ કરેલો નથી.
પછી જે ઉંમરમાં સાઠથી ઉપરના ઉંમરના નથી લેવાના, એ બાબતે કઈ માહિતી મળી?
એવી શક્યતાઓ છે. હજી જાહેર અમને ફરમાન કરેલું નથી, સાઠ વર્ષથી ઉપર નામ ફોર્મ ભરવું નહીં એવી સૂચના થઈ નથી.